દીકરીને દાટી બનેલી ઘટના. પ્રાચીન કાળમાં એક ગામમાં મોટા જમીનદાર રહેતા હતા. તેની પાસે ખેડવા જેવી ખેતીલાયક ખૂબ જમીન હતી. એથી બધી જ જમીન તેઓ ખેડી શકતા નહીં. ઘણી વખત વીઘાના વીઘા જમીન સાવ કોરી રહી જતી. તેમાં એક દિવસ જમીનદારને ત્યાં એક kanbi આવી ચડ્યો. જમીનદારે તેને આવકાર આપ્યો. રોટલો અને ઓટલો પણ આપ્યો. એક સાંજે બેઉ બેઠા હતા ત્યારે જમીનદારે કણબીને કહ્યું, તું અહીં શું કરીશ? કોઈ જમીન આપે તો ખેતી કરીશ. અરે, મારી પાસે ઘણી જમીન છે. તેમાંથી તને થોડી કાઢી આપું, તેને તું ખેડી ખા. આમ બોલી તેઓ બંને સીમમાં ગયા અને જમીનદારે કણબીને 101 વીઘા જમીન કાઢી આપી. kanbi તો મંડી પડ્યો ખેતીની મજૂરી કરવા. પહેલાં તેણે જમીનને સાફ કરી. જમીનમાંથી બોરડીના સૂંખા, ધ્રોના ગુંડા અને બીજા ઝાળા કોદાળીથી ખોદી ખોદીને કાઢી નાખ્યા. ઉધઈનો રાફડો પણ તોડી નાખ્યો. પછી તેણે શેઢો બાંધ્યો અને જમીનને સમથળ બનાવી અને પછી આખો ઉનાળો તેણે હળ, કળિયું ઇત્યાદિ ખેતરમાં ફેરવ્યા. ત્યારે જમીન કલકલી ઉઠી અને ધણીની વાટ જોતી જુવાન નારીની જેમ મલકતી તે લાગી. ત્યાં આકાશમાં વાદળાનો ઘટોટપ જામવા માંડ્યો અને મેહુલિયો ગાંગરવા લાગ્યો. ખેડૂત હાથ જોડીને ઇન્દ્ર રાજાને વિનવવા લાગ્યો, ખમૈયા કરો, હવે સીમમાં જઈ કણ ઓરી આવવા દ્યો. મેહ થંભ્યો અને સૌ ખેડૂઓ વાવણિયા લઈને ગીતોથી સીમને ગજવતા ખેતરમાં કણ વાવવા મંડી પડ્યા અને થોડા દિવસમાં તો આખી સીમ જાણે લીલી બાંધણી ઓઢીને ગરબે ઘૂમતી હોય તેવું દ્રશ્ય સર્જાયું. આ કણબીનો હરખ માય નહીં. તે આ ગામમાં સુખી થવા લાગ્યો. કણબીએ ખેતરમાં હવે ખાતર પૂરવા માંડ્યું અને એક કૂવો ખોદાવીને તેને વાડીમાં ફેરવી નાખ્યું. kanbi તો શિયાળે ઘઉં અને ચણા લે અને ઘઉં લીધા પછી થોડો તડકો જમીનને ખવડાવી પાછો ઉનાળામાં તે રજકો કે સાસટીયો પણ વાવે અને તેનો પાક લેવા લાગ્યો. આથી જમીનદારના મનમાં એક વિચાર આવ્યો, હવે આ kanbi ઠીક ઠીક સુખી થયો છે. જમીનદારની વાત સાચી હતી. ખેડૂત સમૃદ્ધ થયો. તેની સંપત્તિ વધી રહી હતી. પણ કણબીના મનમાં દુષ્ટ વિચાર આવ્યો, અલિયા, આ જમીન હું ખેડું છું. રાત દી જોયા વગર કાળી મજૂરી મારા નસીબે અને આ જમીનદાર ઘરમાં પડ્યા પડ્યા ખળે ખેતરે આવીને ઉપજમાંથી અડધો ભાગ શાનો લઈ જાય.
આ ઉનાળાનો તડકો ખાઈને સાસટીએ પાકવું હું અને તેમાંય તેનો લાગુ. આ શિયાળાની કડકડતી ટાઢમાં કોસ હું ખેંચું ને આ પાકેલ ઘઉંમાંથી ભાગ લેવાય ખળે હાજર. હા, તો હવે કંઈક કરવું પડશે. આ સલમ ફૂંકતા ફૂંકતા મનસુ બોલ્યો, આ જમીન જ મારી થઈ જાય તો કેવું સારું. હા, જોને જીવ, આવતી મોસમમાં આ જમીન જમીનદારની ન હોય. આ જમીનદારને પણ ત્યારે મનમાં વિચાર આવ્યો, આ મારો વાલો kanbi આવ્યો ત્યારે ડીલમાંથી લીરા ઉતરેલ લુગડા હતા, આ પગમાં જોડાના ઠેકાણા ન હતા, આ દાઢીએ દાઢા જેવી વધેલ દાઢી હતી, આંખને પેટ પાતાળમાં ગરી ગયા હતા. આ પણ મેં એને જમીન આપી તે પછી સુખી થયો છે. આ જે મંગળ હાથી જેમ અલમસ્ત થયો. આ મારી જમીનમાંથી કેટ કેટલી ઉપજ ખાય છે, હવે હું એને જમીન નહીં ખાવા દઉં. આમ વિચારી આ તે કણબીએ નવા સણાવેલ ઓરડે આવી ઊભો રહ્યો. આ ફળિયાની વચ્ચોવચ્ચ લીલુમ લીલુડો લીમડો ખડો હતો. આ તેની નીચે ખાટલો નાખી kanbi આડા પડખે થયો હતો. આ ત્યાં જમીનદારે બૂમ દીધી, કાં patel, ઘરમાં છો કે? આવો આવો દરબાર, આ શું મહેરબાની કરી મારા માથે? આ patel ખાટલા પરથી ઊભા થઈ આ જમીનદારનું બાવડું પકડી આ ગોદડું ખાટલે પાથરતા આગ્રહ કરી આ ભાવથી જમીનદારને ખાટલે બેસાડ્યા અને પોતે જમીન પર બેઠો. હા, શું પધાર્યા છે દરબાર? હા, જો patel, હા તે ભોં સારી ખેડી, હા તેનો બદલો તને મળી ગયો છે. હા તારા ઘરે ખોરડા ઢોર, આ કોઠીએ જવાર બાજરો ભર્યો ભર્યો છે. હા તું આવ્યો ત્યારે સુદામા જેવો સાવ ખાલી ખાલી હતો. હા સારા પ્રતાપ મારી જમીનના કે તું બે પાંદડે થયો છે. હા દરબાર, તમારી વાત સાચી છે. હા તો સાંભળ તારે, હા તું મારી જમીન મને પાછી સોંપી દે. હા તમારી માગણી સાચી છે અને જમીન પાછી આલવા હું કંઈ ના નથી પાડતો. હા પણ મારી એક વાત સાંભળો. હા બોલ, તારી શી વાત છે? હા ભે, હા જમીન માં કહેવાય. આ માને નાના ઘરે રહેવું છે કે મોટા, એટલી તેના પેટની વાત જાણવી જોઈએ. અલિયા, આ શી વાત તે કરી? હા બાપુ, આપણે જમીનને સાથ દઈ પોકારો કરી પૂછીએ કે આ તારે કેને ત્યાં રહેવું છે? આ જમીન ઉત્તર દેશે અને ઉત્તરમાં તમારું નામ લે, હા તો ભલે તમારે ત્યાં જમીન રહે. હા જો મારું નામ લે તો મારે ત્યાં. અલિયા, કંઈ ગાંડો થયો છે? હા જમીન કોઈ દી ઉત્તર દેતી હશે? હા બાપુ, આ જમીન હું ખેડું છું, હા તેથી હું તેને બરાબર ઓળખું છું ને. હા તો ભલે. હા બોલી જમીનદાર હસ્યા ને ઊભા થતાં થતાં કહ્યું, હા કયા દિવસે જમીનને પૂછવા જઈશું? અંધારિયામાં જઈએ ભલે. અને આપણે આ અંગે પાક્કું ખત પણ કરી નાખીએ અને તે માથે સહી સિક્કા અને સાક્ષીઓ પણ માંડવા જોઈએ. હા દરબાર હસતા હસતા આ બધી શરતો માટે હા ભણ્યા.
હા, બીજા દિવસે kanbi patel ચાર સાક્ષીઓ લઈને હા જમીનદારને ત્યાં ગયા. હા, પાકા શાહી સિક્કા થયા અને તેમાંથી પછી સાક્ષીઓના અંગૂઠા છપાણા અને બધાની વચ્ચે બધી વાત પાકી થઈ. હા, 15 દી વીતી ગયા. હા, તે ગાળામાં કણબીએ એની આઠેક વર્ષની નાનકડી દીકરીને પઢાવવા માંડી. હા દીકરી, હા તું મારી વાત સાંભળ. હા બોલો દાદા. હા જો, તને આપણી ભોંમાં ભંડારશું અને તારા કાજ તે ભોંયરામાં હવા લેવા માટે એક દર રાખશું અને ભોંયરામાં તારા સારું ખાવાનું અને પાણી મૂકી રાખશું. હા ભલે દાદા. અને કાલ અડધી રાતે અમે બધા આપણા ખેતરમાં આવીશું અને પેલો સાદ આપણા દરબાર દેશે. હા, ત્યારે તું એમને કશુંય ઉત્તર ન દેતી. સમજી દાદા. અને દરબાર કેડીએ હું સાદ દઈશ. હું સાદ દઉં ત્યારે તારે હોવ હોવ એટલો જ ઉત્તર દેવો. હા, તારે જરાક જોરથી અવાજ દેવો. હા, તારે એવા જોરથી અવાજ દેવો કે હા શેઢે ઊભેલા સૌ તે અવાજ સાંભળે. સમજી ગઈ દાદા. હા, તારે કાલ રાતે મેં સમજણ આપી તેમ જ કરજે. હા દાદા, તમારી સમજણ પ્રમાણે જ બધું કરીશ. હા, રાતે kanbi ખેતરમાં ગયો. તેણે ખાડો ખોદ્યો. હા, તેમાં ભોંયરું કર્યું અને તેમાં તેણે પાણીની બતક, હા રોટલાનો ચૂંદલો ને નાનકડી ગોદડી મૂકી. હા, તેમાં દીકરીને બેસાડી અને છેવટે ભોંય સુધી દર ખોદી નાખ્યું. હા, રાત પડી અને ગામના સૌ લોક ખેતરમાંથી આવ્યા. હા, રાત અંધારી હતી. હા, તેથી સૌ શેઢા પર થંભ્યા. હા, જમીનદારને ખેડૂતે સમજાવ્યા, હા તમે ધરતીમાને સાથ દો. હા, જમીનદારે સાથ દીધો. હા મારી ધરતીમાં, તું ક્યાં જઈશ? હા, મારી પાસે રહીશ કે પટેલને ત્યાં જઈશ? હા, કશોય ઉત્તર ન વળ્યો. હા, ત્યારે જમીનદાર ભોંઠો પડી ગયો. હા, મોં પર મસ ઢળી ગઈ અને મનમાં થવા લાગ્યું, આ જમીન જતી રહેશે કે શું? હા, ત્યારે ઊભેલ સૌએ પટેલને કહ્યું, patel, હવે તમે સાથ દ્યો. હા, પટેલે સાથ દીધો. હા મારી માં, હે જનેતા, હા તમે મારે ત્યાં રહેશો કે? હા, જેવો પટેલે સાથ દીધો કે હા તરત જ ધરતીમાંથી અવાજ આવ્યો, હોવ હોવ. હા, શેઢે ઊભેલ સૌ લોક તાળીઓ પાડીને તાનમાં આવી ગયા અને બોલી ઉઠ્યા, હા patel, હા ધરતીમાં હવે તમારા ઘરે છે. દરબાર, હાલો હવે ગામમાં. હા દરબાર, kanbi જ હવે ધરતીનો ધણી કહેવાશે. હા માએ પટેલને વળતિયા ઉત્તર દીધો છે. હા તેથી તેની મરજી પટેલના ઘરે રહેવાની છે. હા તે ઘડીથી જમીન પટેલની માલિકી બની. હા patel પણ ખુશ ખુશ થઈ ગયા. હા જમીનદાર અડધા પડધા ભાંગી પડ્યા અને તેઓ પોતાને ઘરે જવા નીકળ્યા. હા તેમની સાથે સૌ ગામમાં જવા પાછા ફર્યા. હા પણ kanbi તેમની સાથે ગામના પાદર સુધી જઈને આ પાછો ખેતર પર આવ્યો.
હા, તેણે દીવો સળગાવ્યો અને ખાડાની જમીન કાઢવા માંડી અને તે ભોંયરા સુધી ખોદી રહ્યો. હા, ત્યારે તેણે ભોંયરામાં દીકરીને ન જોઈ. હા, પણ એક સાહુડી બેઠી બેઠી હા શેરડીના પાતળા સાંઠા જેવી જુવારની લીલીછમ કાતળીઓ સૂંસી રહી હતી. હા, પટેલના મનમાં ત્યારે વિચાર આવ્યો, અલિયા, આ મારી દીકરીને બદલે આ સાહુડી અહીં ક્યાંથી? આ મારી દીકરી આ ભોંયરામાંથી ક્યાં ગઈ? આમ વિચારતો પટેલ સાહુડી સામે નજર નાખતો ઊભો. અત્યારે સાહુડીની જીભ ઉપડી અને તે બોલી, હા દાદા, તમે સૌ લોકને છેતર્યા છે, આપણી ધરતીમાને અને સૌ ભોળા ભલા ગામના લોકોને. આથી ધરતીમાએ શાપ દીધો. શાપ? આ પટેલ લમણે હાથ મૂકી જમીન ઉપર બેસી ગયો. હા, એ શાપના લીધે હું તમારી દીકરી સાહુડી રૂપે જ આખી જિંદગી ખેંચી કાઢીશ. હા, ફરી મને મનવા ખાતર નહીં મળે. હા, પણ દીકરી, એમાં તારો શું વાંક? હા, મારો વાંક? હા, હુંય તમારા જૂઠાણામાં ભળી. હા, તેથી મને ધરતીમાએ સજા આપી. હા, બાપ ગળગળો થઈ ગયો અને બોલ્યો, હા ભગવાન, હા તે ભારે કરી. હા, તેની આંખમાંથી દળદળ આંસુડા પડ્યા ને બોલ્યો, દીકરી જા, તને કોઈ દી kanbi બચ્ચો રંજાડશે નહીં. હા, તારા માથે ઘા કરશે નહીં અને પાકમાંથી તું તારે મન ફાવે તે ખાજે. હા, મગની શીંગો તને બહુ ભાવે છે. હા, તે તું નાનકડા છોકરાની જેમ આ દાંતુડીઓ મારી આ શીંગ કોતરી ખાજે. આ ઝારના લીલા રાડા પણ તું ઊભી ઊભી સૂસજે. હા, તારું કોઈ kanbi બચ્ચો નામ નહીં લે. હા જા. આ તે દીથી સાહુડી કણબીના ઊભાને લીલા ખેતરોમાંથી આ મગની શીંગો અને ઝારના રાડા વાતરે છે. હા, છતાંય કોઈ kanbi બચ્ચો તેના માથે કાંકરી સરખો ઘા કરતા નથી. હા મિત્રો, આવી સ્ટોરી માત્ર શબ્દો નથી, એ જીવનનો અરીસો છે. હા, જ્યાં નફરત હતી ત્યાં પ્રેમ જન્મ્યો. હા, જ્યાં અહંકાર હતો ત્યાં સેવા ઉભરી અને જ્યાં દુઃખ હતું ત્યાં માનવતાએ હાથ પકડી લીધો. આ સ્ટોરી આપણને શીખવે છે કે આ સંબંધોમાં કડવાશ આવે તો પણ અંતે જીત સ્નેહની જ થાય છે. હા, જીવનમાં સૌથી મોટું ધન પૈસા નહીં, હા પણ એકબીજાની કાળજી છે. હા, જો તમને આ સ્ટોરી દિલને સ્પર્શી ગઈ હોય, હા તો એક લાઈક જરૂર કરજો. હા, જેથી અમને આવી વધુ સાચી અને પ્રેરણાદાયક સ્ટોરીઓ લાવવામાં હિંમત મળે. આ વિડીયો શેર કરજો. હા, કદાચ કોઈ એક વ્યક્તિના મનમાં માનવતા જગાડી શકે. અને જો હજી સુધી અમારી ચેનલ સાથે જોડાયા નથી, હા તો સબસ્ક્રાઈબ બટન દબાવી દો. આ બેલ આઇકન ચાલુ રાખો, હા જેથી દરેક નવી સ્ટોરી સૌથી પહેલાં તમને મળે. હા, તમારો પ્રેમ અને સપોર્ટ જ અમારું બળ છે. મળતા રહીશું નવી ભાવનાત્મક અને દમદાર સ્ટોરીઓ સાથે. આ સ્ટોરી સોશિયલ મીડિયા પરથી લેવામાં આવેલી છે.
આ જેની દરેક મિત્રો નોંધ લેશો. જય હિન્દ, જય માનવતા. કોઈની લાગણી દુભાવવા માટે આ સ્ટોરી નથી.